મકાઈની રેસિપીની વાત હોય અને ચીઝ ચીલી કોર્ન ટોસ્ટ ના બને એ તો ચાલે જ નહીં, રાઈટ? તો ચાલો જોઈએ રેસિપી. એકદમ ઇઝી છે અને ઘરે બનાવેલી હોય એટલે ચોખ્ખી અને as per your taste, right? તો સૌથી પહેલાં ફ્રેન્ચ ટોસ્ટ લેવાનું છે. લાંબી જે બ્રેડ આવે છે ને, બ્રુસેટા જેમાંથી આપણે બનાવીએ છીએ એ બ્રેડ લેવાની છે. સાદી બ્રેડ પણ તમે લઈ શકો છો. લાંબી બ્રેડને આ રીતે ક્રોસમાં કટ કરી લઈશું અને ત્યાર પછી ડ્રાય ગ્રીલ કરવાનું છે. એટલે આવી જ રીતે એને કોઈ બટર ઓઇલ લગાવ્યા વગર ઓટીજીમાં પ્રી હીટેડ 180 ડિગ્રી ઉપર 4 મિનિટ માટે મીડિયમ ગ્રીલ કરીશું. ટોસ્ટ તૈયાર થાય ત્યાં સુધી આપણે એનો ટોપિંગ માટેનો સોસ કે બેઝ બનાવીએ. એના માટે 1 ટેબલ સ્પૂન બટરમાં 1 ટેબલ સ્પૂન કોર્નફ્લાવર લેવાનો છે. એને કન્ટિન્યુઅસ સ્ટર કરતા જવાનું છે. 1 મિનિટ માટે રોસ્ટ કરીશું. ત્યાર પછી 1થી 1.25 કપ જેટલું દૂધ ઉમેરીશું. ફરી એક વખત કન્ટિન્યુઅસ સ્ટર કરવાનું છે અને ધીમે ધીમે 3થી 4 મિનિટમાં આ રીતે થીક સોસ રેડી થઈ જશે. વ્હાઈટ સોસ જેને આપણે કહીએ છીએ એ. એની અંદર 1થી 2 ટેબલ સ્પૂન તમને ખાવું હોય એટલું ચીઝ એની અંદર ગ્રેટ કરીને એડ કરીશું. ફરી 1 મિનિટ માટે આ રીતે એને સ્ટર કરવાનું છે, જેથી કરી અને ચીઝ સરસ રીતે મેલ્ટ થઈ અને મિક્સ થઈ જાય. તમને કન્સિસ્ટન્સી એવું લાગતું હોય કે થીક છે તો ફરી 1 કે 2 ચમચી જેટલું દૂધ ઉમેરી એને મિક્સ કરી લેવાનું છે. મીડિયમ થીક એવો સોસ રેડી થઈ ગયો છે. એની અંદર 1/4 કપ જેટલા Boiled sweet corn અને 1/4 કપ જેટલા green capsicum finely chop add કરીશું. એક લીલા મરચાંની રિંગ અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરીશું. સરસ રીતે એને મિક્સ કરી ગેસ ઉપરથી ઉતારી લઈશું. ટોસ્ટ પણ રેડી થઈ ગયા છે. એની ઉપર આ ટોપિંગ મૂકવાનું છે. સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું. મીડિયમ થીક હશે એટલે આ રીતે એની ઉપર સરસ રીતે સ્પ્રેડ થઈ જશે અને બાજુમાંથી નીતરશે પણ નહીં. હવે એની ઉપર, this is optional, પણ થોડું થોડું ચીઝ મૂકીશું તો વધારે ટેસ્ટી લાગશે, રાઈટ? એની ઉપર Chilli flakes આ રીતે સ્પ્રિંકલ કરીશું. ઇવન તમે સોસ બનાવો એની અંદર મીઠું જ્યારે ઉમેર્યું એની સાથે તમે બ્લેક પેપર મરી પણ એડ કરી શકો છો. ગ્રીન ચીલીની રિંગ તો છે જ, રાઈટ? હવે ફરી એક વખત એને ઓટીજીમાં 3એક મિનિટ માટે ગ્રીલ કરીશું.
તો રેડી છે સરસ મજાના ચીઝ ચીલી કોર્ન ટોસ્ટ અને એ પણ absolutely homemade as per your taste. તો ચોક્કસ બનાવજો રેસિપી, અમને જણાવજો કેવી લાગી. હા, તમારા બાળકોને તો બહુ જ ભાવશે, ડેમ શ્યોર. Thank you.